એ આંટી, એ નીતા આંટી, વાપરતી જ નહીં.
શું છે?
બહાર આવો, કામ પડી ગયું તમારું.
બોલ, શું કામ છે? શું કામ પડ્યું?
મારે મહેમાન આવ્યા છે, છોકરો ઘરે નહીં, આ લોટો ભરીને દૂધ જોવે.
હા, દૂધ તો નહીં.
ચમ નહીં?
નહીં લે, ચમ કોઈ ભેંસો બાંધી છે તમે દોઈ દોઈ દોઈને આપો?
ભેંસો નહીં, પણ તમે તો કહો મારે તો દૂધ બે લીટર તો સ્ટોકમાં પડ્યું જ હોય.
તો પડી દે તો અમારે જોઈએ નહીં પણ.
પણ તમારે કોણ આવે? મહેમાન તો કોઈ આવતું નહીં.
મહેમાન કેમ તારે એકલી નવાઈના ઘેર આવતા હશે? તારે એકલી ઘેર આવે?
હા, તો હું તો કોઈ દિવસ ભાળતી નહીં.
હા
ના ના ભાઈ, તારે જમતા જ રહીશ, તમારે તો કોઈ હોતું જ નહીં.
હા, બધા આવે છે, કેમ નહીં આવતા?
મેં જ કોઈ દિવસ નહીં ભાળ્યા.
અરે તું ના પાડે એટલે.
હવે એ વાત છોડો, હવે બીજું કોમ છે.
હા હા, બોલ.
આમાં તો તમે ના પાડી.
હા, તો એ તો ના જ મળે ને.
તમે ઓલી નીચે લગ્ન હતા ને ગ્રીન કલરની બાંધણી પહેરી હતી ઈ, અને એની મેચિંગ બુટ્ટી, બંગડી અને હાર, એ બધું જોવે.
હમ હમ એ તો મારે નહીં, સાડી મારી બેનપણી લઈ ગઈ.
કોણ બેનપણી લઈ?
મારી બેનપણી.
બેનપણી તું હાલે, મને નહીં હાલતી.
હા તો આલુ, બેનપણી છે, ના આલુ?
તો હું એ બેનપણી નહીં તો મને કેમ નહીં હાલતા?
તો ના આલુ તો ના આલુ તને.
તિજોરી પડી હશે હો.
ના, નહીં પડી જ નહીં.
કોક દિવસ કોક તો આમ વાગેલું હોય ને એના ઉપર મલમ લગાડો.
પણ ના હોય તો ક્યાંથી આપું? હોય તો આપું જ ને. લે, હોય છે નહીં તો.
મારા ઘરે તમે કોઈ વસ્તુ લેવા આવો, કોઈ દિવસ મારા મોઢેથી ના આવે.
પણ કદી લેવા આવતી જ નહીં, મારે ટેવ જ નહીં લેવા આવવાની.
અરે
બોલ, કદી લેવા નહીં આવતી હું તો.
સારું, જા બાકી.
હું આખો દિવસ કઈ ના કઈ રોજ લેવા હેડી આવે છે. આ શું કે ટેવ પડી એ પૈસા રોજ રોજ માગવા આવવાની.
આંટી, શું કરવા આવ્યા હતા?
અલી, આ દૂધ લઈ ગઈ હતી ચાર દિવસ પહેલા, આટલો લોટો ભરીને. તારમાં લોટો લેવા આવી હતી. ઓતરે દિવસ એક દિવસ દાળ લઈ જાય, એક દિવસ ભાત લઈ જાય, એક દિવસ આ લઈ જાય. અને નીચે બેઠી બેઠી તો કેટલું ફેંકતી હોય કે મારા ઘરમાં આઈસ્ક્રીમ પડી હોય, ફલાણું પડ્યું. આજ મેં કીધું મારા મહેમાન આયા, લાય કે દૂધ આલજે, કે દૂધ નથી. તો મેં તો તમે તો એમ કહો છો આઈસ્ક્રીમ ને બધું મારા અહીંયા પડ્યું હોય. હરમ બોલી હોય તો મેં કશું હોય તો બોલે ને. જુઠ્ઠી એક નંબરની ફેંકવું છે, પાકી પટી નથી.
સાચી વાત.
અને સાડી માગી તો શું કે સાડી તમારી બેનપણી લઈ ગઈ. હવે એની બેનપણી કોઈ સાડી પહેરે એવા છે? એની સાડી પહેરે તો એ એને પાંચસો રૂપિયા ભાડું લઈ લે એવી છે. અને ઓલી કરે. અરે એટલી કંજૂસ છે ને, કોઈને આમ આમ વાગ્યું હોય ને તો એમ કે દવા આલો તો ઉછીની દવા ના આલે, એટલી છે. મારી
લોટો માથા મારીને આવું તું કે?
મારેલો જ છે.